જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. શ્રી કૃષ્ણ આપણને દરેક દુઃખમાંથી મુક્ત કરવાની, દરેક સમસ્યામાંથી બચાવવાની, દરેક મુશ્કેલીમાંથી મુક્તિ અપાવવાની, દરેક વખતે દરેક દુઃખ અને ચિંતાને દૂર કરવાની શક્તિ આપે છે. શ્રી કૃષ્ણની આ વાતો જીવનમાં ઉતારી લીધી તો તે મનુષ્યના બધા દુઃખોથી મુક્ત થઈ જાય છે. તેને દરેક સુખ મળે છે. જો તેના કોઈ પણ કર્મને લીધે કોઈ દુઃખ કે પીડા તેના ભાગ્યમાં હોય તો શ્રી કૃષ્ણની વાતો સાંભળનાર અને વાંચનાર તેમાંથી મુક્ત થઈ જાય છે. પ્રિય શ્રોતાઓ, ગીતાનો આ પહેલો ઉપદેશ છે કે જીવનની સૌથી મોટી સમસ્યા એ છે કે આપણે આપણી જાતને સમજી શકતા નથી. આપણે આપણી જાતને સમજવાની જરૂર છે, કારણ કે જ્યારે આપણે આપણી જાતને સમજીએ છીએ ત્યારે આપણે આપણી સમસ્યાઓનો ઉકેલ પણ શોધી શકીએ છીએ. જે વ્યક્તિ પોતાની નબળાઈઓને સમજે છે તે ખરેખર મજબૂત બને છે. આપણે આપણી નબળાઈઓને સમજવાની જરૂર છે, કારણ કે જ્યારે આપણે આપણી નબળાઈઓને સમજીએ છીએ ત્યારે આપણે તેને આપણા ફાયદામાં ફેરવી શકીએ છીએ. જો તમે સફળ વ્યક્તિ બનવા માંગતા હો, તમારા સપના પૂરા કરવામાં ક્યારેય ગભરાશો નહીં. ડરવાને બદલે આપણે આપણા સપના પૂરા કરવાનો પ્રયાસ કરવો જોઈએ, કારણ કે જેઓ ડરને હરાવી દે છે તેમના ચરણોમાં સફળતા રહેલી છે. જો સખત મહેનત તમારું શસ્ત્ર છે તો સફળતા તમારી ગુલામ બની જશે. મુશ્કેલનો અર્થ અશક્ય નથી, તેનો અર્થ એ છે કે તમારે તેના માટે સખત મહેનત કરવી પડશે. મહેનત સીડી જેવી છે અને નસીબ લિફ્ટ જેવું. લિફ્ટ ગમે ત્યારે અટકી શકે, પરંતુ સીડી હંમેશા ઊંચાઈ તરફ લઈ જાય છે. સફળતાનો કોઈ શોર્ટકટ નથી, તેના માટે સખત મહેનત કરો. સહનશક્તિ એ સખત મહેનત છે. જ્યારે તમે કરેલી મહેનતથી થાકી જાઓ છો ત્યારે પરિશ્રમ વિના કશું જ પ્રાપ્ત કરી શકાતું નથી. જ્યાં સુધી મહેનતમાં બુદ્ધિનો ઉપયોગ ન થાય ત્યાં સુધી એ મહેનતનું કોઈ મૂલ્ય રહેતું નથી. ઘણી વખત મહેનત પાછળ તકો છુપાયેલી હોય છે, તેથી જ ઘણા લોકો તેને ઓળખી શકતા નથી. આ એક ખૂબ જ જૂની વાર્તા છે કે એક જંગલમાં એક ગુરુકુળ હતું, જેમાં ઘણા બાળકો ભણવા આવતા હતા. આ ગુરુકુળમાં ગુરુજી બધા વિદ્યાર્થીઓને ભણાવતા હતા, પણ એક વિદ્યાર્થી એવો હતો જે સમજી શકતો ન હતો.
વારંવાર સમજાવ્યા પછી પણ તેને કશું સમજાતું ન હતું. ગુરુજી ખૂબ ગુસ્સે થયા અને વિદ્યાર્થીને તેની હથેળી બતાવવા કહ્યું. વિદ્યાર્થીએ પોતાની હથેળી ગુરુજીની સામે મૂકી. તેની હથેળી જોઈને ગુરુજીએ કહ્યું, દીકરા, ઘરે જા, આશ્રમમાં રહીને તારો સમય બગાડીશ નહીં. શિષ્યએ પૂછ્યું, કેમ ગુરુજી? ગુરુજીએ કહ્યું કે તારા હાથમાં જ્ઞાનની રેખા નથી. ગુરુજીએ એક તેજસ્વી વિદ્યાર્થીની હથેળી તેને બતાવી અને કહ્યું, જુઓ, આ જ્ઞાનની રેખા છે, તે તારા હાથમાં નથી, તેથી તારો સમય બગાડીશ નહીં અને ઘરે જાઓ. આ સાંભળીને વિદ્યાર્થીએ પોતાના ખિસ્સામાંથી એક છરી કાઢી, જેનો ઉપયોગ તે દરરોજ સવારે દાંતણ કાપવા માટે કરતો હતો, અને તે છરી વડે તેના હાથ પર ઊંડી રેખા બનાવી દીધી હતી. જ્યારે હાથમાંથી લોહી નીકળવા લાગ્યું ત્યારે તેણે ગુરુજીને કહ્યું, લો ગુરુજી, હવે મારા હાથ પણ જ્ઞાનની રેખા બની ગઈ છે. આ જોઈને ગુરુજી ગભરાઈ ગયા અને તેમણે વિદ્યાર્થીને ગળે લગાડ્યો. ગુરુજીએ કહ્યું, દીકરા, તને જ્ઞાન શીખવાથી કોઈ શક્તિ રોકી નહીં શકે. દૃઢ નિશ્ચય, સંકલ્પ અને પરિશ્રમથી તારા હાથની રેખાઓ બદલાઈ જાય છે. તો મિત્રો, આ વાર્તાની નૈતિકતા એ છે કે લોકો ગમે તે કહે, આપણા સમર્પણ અને મહેનતના આધારે દરેકને ખોટા સાબિત કરી શકીએ છીએ અને જે જોઈએ તે પ્રાપ્ત કરી શકીએ છીએ. ધ્યેય પ્રાપ્ત થશે કે નહીં તે વિચાર્યા વિના આપણે ફક્ત શ્રેષ્ઠ પ્રયાસ કરવો જોઈએ. કોઈપણ કાર્યની શરૂઆતમાં એ વિચારવું જોઈએ નહીં કે સફળતા મળશે કે નહીં, લક્ષ્ય પ્રાપ્ત થશે કે નહીં, કારણ કે કાર્યોની સફળતા કે નિષ્ફળતા માણસના હાથમાં નથી. મહાભારતમાં શ્રી કૃષ્ણે અર્જુનને આ સલાહ આપી હતી કે તું માત્ર તારું કામ કર, પરિણામની ઈચ્છા ન રાખ. જેઓ ધર્મ પ્રમાણે કાર્ય કરે છે તેમને અવશ્ય સફળતા મળે છે. આ વાત મહાભારતની એક ઘટના પરથી સમજી શકાય છે. શ્રી કૃષ્ણએ અર્જુનને સમજાવ્યું કે તું માત્ર વધુ સારો પ્રયાસ કર. દુર્યોધન બધા પાંડવોને મારી નાખવા માંગતો હતો. આથી તેણે લાક્ષાગૃહમાં પાંડવોને મારવાની યોજના બનાવી. કોઈક રીતે તમામ પાંડવો લાક્ષાગૃહના ષડયંત્રથી બચી ગયા અને બીજા વેશમાં જંગલમાં રહેવા લાગ્યા. તે સમયે રાજા દ્રુપદે રાજકુમારી દ્રૌપદીના સ્વયંવરનું આયોજન કર્યું હતું. આ પ્રસંગમાં પાંડવો પણ બ્રાહ્મણોના વેશમાં પહોંચ્યા હતા. સ્વયંવરમાં શ્રી કૃષ્ણ પણ હાજર હતા અને તેમણે તમામ પાંડવોને બ્રાહ્મણ સ્વરૂપમાં ઓળખ્યા હતા.
સ્વયંવરમાં મૂકવામાં આવેલી શરત એ હતી કે યોદ્ધાએ જમીન પર રાખેલું પાણીમાં જોઈને છત પર ફરતી માછલીની આંખ પર લક્ષ્ય રાખવું પડતું હતું. આ શરત પૂરી કરનાર યોદ્ધા સાથે દ્રૌપદીના લગ્ન થવાના હતા. જ્યારે અર્જુન આ સ્પર્ધામાં ભાગ લેવા આવ્યો ત્યારે શ્રી કૃષ્ણએ તેને સમજાવ્યું કે માછલીની આંખમાં કેવી રીતે લક્ષ્ય રાખવું. શ્રી કૃષ્ણએ અર્જુનને આખી પદ્ધતિ સમજાવી. શ્રી કૃષ્ણની વાત સાંભળીને અર્જુને કહ્યું કે જો બધું મારે જ કરવાનું છે તો તમારી શું જરૂર છે? શ્રી કૃષ્ણએ કહ્યું, તમે ફક્ત તે જ કરો જે તમારા નિયંત્રણમાં છે અને હું તે કરીશ જે તમારા નિયંત્રણમાં નથી, એટલે કે હું ફરતા પાણીને સ્થિર કરીશ જેથી તમને લક્ષ્ય રાખવામાં મુશ્કેલી ન પડે. તમે ફક્ત વધુ સારું કરવાનો પ્રયાસ કરો. અર્જુને શ્રી કૃષ્ણની વાત સાંભળી અને પોતાનો શ્રેષ્ઠ પ્રયાસ કર્યો અને માછલીની આંખ પર લક્ષ્ય રાખ્યું. આ ઘટનાનો બોધપાઠ એ છે કે આપણે સર્વશ્રેષ્ઠ પ્રયાસ કરવો જોઈએ. કાર્ય કરતી વખતે વ્યક્તિએ પરિણામની ઈચ્છા ન કરવી જોઈએ. જો પરિણામ આપણી તરફેણમાં ન હોય તો આપણે નિરાશાનો સામનો કરવો પડશે. જો તમે તમારું કામ પૂરી ઈમાનદારીથી કરશો તો તમને ચોક્કસ સફળતા મળશે. મિત્રો, મને આશા છે કે તમને આ ધાર્મિક વાર્તા ગમી હશે. તો મિત્રો, કોમેન્ટમાં લખી દો રાધે રાધે.